ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના અધિક મહાનિર્દેશક પ્રોફેસર આલોક ત્રિપાઠીના નિર્દેશ હેઠળ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના અંડરવોટર આર્કિયોલોજી વિભાગે દ્વારકા અને બેટ દ્વારકા ખાતે સર્ચ અભિયાન હાથ ધર્યું છે. દ્વારકા ઐતિહાસિક, પુરાતત્વીય અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી એક મહત્વપૂર્ણ સ્થળ છે. ભૂતકાળમાં પણ ઇતિહાસકારો અને પુરાતત્વવિદો દ્વારા દ્વારકાની શોધ અને સંશોધન કરવામાં આવ્યું છે. હાલ દેશના વિવિધ ભાગોમાંથી પસંદ કરાયેલ 9 પુરાતત્વવિદોના જૂથ દ્વારા ઓખાના દરિયામાં તપાસ શરૂ કરવામાં આવી છે. આ ટીમમાં 3 મહિલા ડાઇવર્સનો પણ સમાવેશ થાય છે.
यहाँ के इतिहास को जानने के लिए अभी एएसआई की जो अंडर वाटर आर्कियोलॉजी विंग है, उसने पुरातात्विक संशोधन शुरू किया है। अभी हम लोगों ने पहली बार जो है यहाँ पे समुद्र में गोमती नदी के किनारे के साथ ही हम लोगों ने डाइविंग ऑपरेशंस किए और जो पहले से अवशेष वहाँ पे मिले थे, उनकी स्थिति का अध्ययन किया और किस क्षेत्र में आगे कार्य को करना है, उन क्षेत्रों की पहचान की।